જો અહીં ચાનો થવા માંડ્યો છે. જો આમ જો, આમ માધવ ભાગી જતો તો ત્યાંથી માધવને કીધું ને, માધવ હાલ ચાનો કરો, ત્યાંથી બ્રેક મારી હો પાછી. આમ કઈ છે માધવ, ચાનું કર્યો?
પપ્પા, મારે સાંડલો કર્યો.
હાલો હાલો.
સવારમાં જો મારા ચાંદલા થતા હોય, જો જો, આ એકને થઈ ગયો, ઓલો જોવે જો, અને ની ખબર હોય કાંઈ કંકુ છે એમ.
બસ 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 બસ.
હવે અહીંયા ચાંદલો થાય. અત્યારે સવારના વાગ્યા છે પોણા નવ.
હમ હાલો, વાલે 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 વાલે. ના જોવા જેવું હાલ આ બાજુ.
આ જો, આમ જો, આ આ આ આ મોહન, એ ભાઈ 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 ભાઈ,
ઓલો તું ગાતું અમૃત ને દઈ
તાઈ.
જો એમ કર માધવ.
વાંધો બસ ને તઈ હાવ શું આ ફટ ના હાવ હળી ગઈ લીટે લીલા.
તે જો, આમ જો, તે જો, તે તે
મને કે હારું ને ટાયર ટાયર છૂટી ગયું તો પાછું બે લાડુ અને છોકરો જ દેતો ને ઈ હોય ને તો દઈ દે. ના પાડી જાય
જો, અને જો એને એમ કે બાબા લઈ જઈશ.
એ લગતો
જો જો, એ ગટો, એ ગટો, જય શ્રી કૃષ્ણ કહી દો.
ક્યાં કર ક્યાં કર
જય શ્રી કૃષ્ણ.
કે જે કરી લ્યો.
જે જે ક્યાં આપણા જે જે ન્યા નહીં, ક્યાં જે જે છે?
જે જે કરી લ્યો.
જોઈ જે જે કરે જોઈ છે હમણાં.
જે જે કરો બા.
હા,
લાઈટ ન હોય હવે, લાઈટ ખોટું પણ લે ફોન દીકો.
લાઈટ લાઈટ.
હાલો બે જાઓ. રાવ ઓછી કે લેગ વધ ગાડલા પા પીડ્યો નીચે હો. હા ના નહીં તાબે. હા ગાડલા પા લઈ જા.
દૂર ફોન લેવા જાય છે. ચમક ચલકી. અને આમ જો, આ આ આ ગટુ બેહી ગયો. એટલે ગત ગટુ મોઢું કેવું કરે?
દાદાનો દીકરો છે.
મોઢું, આ ગટો મોઢું કેવું કરે ગટુ? કેમ કરે ગટુ?
હાલે હાલે આમ જો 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 ભાંગી. હા તોડતો ને હો.
માધુ દાદા, માધુ દાદા કેમ આખું કરે? ચૂપ એમ કે દાદા, એમ કે ચૂપ. જો
હા
શું કરે? ઘઉં ઘઉંનું દહીણું કરે છે ભાઈ. હે, આ જો મારા માધવ જો ઘઉંનું દહીણું કરાવે છે અમને. બધું કામ કરાવે આ છોકરો, આટલો નાનો જ તોય. કા જોઈ કાકરા વીણે સમજો. જો જો, આ માધવ ઘઉંનું દહીણું કરાવે જો.
આજ હવે બીજા નવા ઘઉં સાફ કરવાનું ચાલુ કર્યું છે. અહીંયા કોઠલો ધોવાય છે ને અહીંયા મમ્મી બેઠા છે. જો એ અહીંયા ઘઉં ખાય છે, ઘઉં નથી ખાતો, કાકરા વીણે છે. કામાં તો વીણે છે ને? હા, જો જો બસ લ્યો, વીણાઈ ગયા, વીણાઈ ગયા. આપણે એમ કઈ ને એટલે વીણવા માંડ્યો. કેમ વીણે માં દીકો? આ કોઠલો બોટલો સાફ થઈ ગયો છે સરસનો. અને જો મમ્મી બેહી ગયા છે ધોવા, અને હું છે ને ચાળું છું ઘઉંને. માધવ મને ભેગું કામ કરાવે છે. જો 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 જો, એ ગટી ગટી, ઘઉં સાફ કરે છે તું દીકા? હે, આમ જો, ઓ બપલ્ય બપલ્ય છોકલું એમ કરે છે, અલે ઢોલાઈ જાય. જો આય માથું જો જો ચડી ગયો છો ઢગલા ઉપર. આ છોકરો આવું કામ કરે અમારે. જો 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 જો, આ ગટો, અલ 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 અલ. જો જો, એ કાઢે બધું. જો એમાંથી દીવાસળી નાખી છે ને, દીવાસળી આપણે તે પેલા સામું જોઈએ, પછી હમણાં ખાઈ જાય. ગટો, એ ગટો, ભકું કાઢે મારો દીકો, બહાર નીકળ. એ ગટી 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 ગટી. જો મસ્ત ચણાની દાળ, રોટલી, આમ છે કેરી. અરે લે, અને આ એમાં દૂરું ખાય છે ગોલો. આમ જો આ બે ગોલો ખાય છે. આમ જો બપોર ટાઈમે અમારે આ બેન ગોલો ખાવાનો, અમારે જમવા બેહવાનું.
મમ્મા.
હાલો બધા જમવા. દૂર બધા કે હાલો ગોલો ખાવા કે. આમ જો આ દૂર આમ ખવડાવે.
હે આવ્યો નથી ખાવો? હું ખાવાનું ન કહું ને એટલે આમ કરે છે. હા, ખાવો ખાવો ને? નહીં ખાવો?
આવો. જે.
ખાવો ને?
હા હા કે.
અત્યારે પોણા ચાર થયા છે ને દુર્વા છે ને રસોડામાં કંઈક કરે છે. એ બાપા, ખુરશી રાખીને શું કરે એમ? જો ભેલ ખાય છો, જો જોયું એની મજા. અમારી પાસે ભેળની રેસીપી કેવી દૂર? ભેળમાં શું નાખવાનું?
ટમેટો અને છાશ.
અહીંયા જોઈને કેતો, ઓય દીદી દુવા, શું નાખવાનું ભેળની રેસીપી કેતો બધાને. તને કહું દુર્વા, ભેળની રેસીપી ન કે તો હવે પછી ભેળ બનાવી નહીં દેવામાં આવે. જો બધી ફિનિશ કરી ગઈ છે, હવે એમાં થોડીક ભેળ રહી છે. હે દુર્વા, તાર ભેળની રેસીપી તો બધાને કે, બધાને ઘેલે આવા નાના નાના છોકરા હોય.
જો એ ખુરશીમાં બેઠી બેઠી કેવી સ્ટેન્ડ ઉપર રાખીને ખાય છે. હાલો, મારે ચોકલેટ લેવા જવું છે. જો કેવું ઊંચું જોવાઈ ગયું. આમ હોય ચોકલેટ એટલું કામ કરે કા. હાલ તો ભેલની રેસીપી કહી દે.
Tomato size per day.
ચુમી
ઉમરા ઉમરા
પેલા છે ને મમરા લેવાના, પછી એમાં ટમેટું કટિંગ કરવાનું, પછી એની અંદર છાશ કાં તો દહીં નાખવાનું, પછી મિક્સ કરી દેવાનું. બની ગઈ ભેળ,
ચટપટી બે.
ચટપટી ભેળ. મારી દુર્વાની ફેવરિટ છે ભેળ. એને તમે લગભગ ત્રણ ચાર ટાઈમ આપો ને તો એ રોટલી નો ભાવે કાદુર. હમ જો, અને કેવી ખુરશી બેસી ગઈ. મેં તો કીધું આ રસોડામાં કોણ છે, જોવા દે તો ટક ટક કોણ કરે છે. હાલો બધા ભેળ ખાવા કે.
મારે તારે બે ખાવી ખા, નકર કાંઈ નહીં.
લે લે લે, આમાં બધું ચટકો બહુ ચડી જાય એ બધી વાતમાં. તને તને આમાં આટલી ગરમીમાં તને કેમ મજા આવે ભેળ ખાવાની? મમ્મીને ઓર્ડર કરતી છે. જોજી હું તોફાન કરતી હતી. જોઈએ આમ જોઈને મોઢું કેવું હાલે છે. દોરું લટક લટક બોલવામાં એવું મોઢું હાલે ને ભેળ ખાવામાં મોઢું હાલે કા.
હલ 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 હલ.
દુર્વા જો આમ રેડી થઈ ગઈ છે ને અત્યારે, આમ જોઈ બહાર જાય છે, પર્સ બર્સ નાખીને રેડી થઈ ગઈ છે. અને મારા માધવ આમ જો, માધુ એમ કે માધુને એમ કે દીદી મંદિરે જાય છે. આમ છે ને ચશ્મા જોઈશું, આમ જો જોયું અમારે કરફી આવી હોય જોયું. દૂરો દૂરો નીચે, દૂરો નીચે જો તો, નીચે જો દૂરો. આમ જો હું છે ભાઈ તારે? હું હું દૂરો એ દૂરો જો માધવને દુર્વાને છે ને ગરમી બહુ થાય છે, બીજું કાંઈ નહીં. કા દૂર જો દૂરું જો નાના એવા તગારો ભરીને નાયા રાખે. લે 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 લે, મને માધવ તો ડોલમાંય બહુ નાય કા માધવ? જો બે કેવા નાય. એને વધારે પડતી વધારે પડતું તાપમાન હોય ને વધારે ડિગ્રી એટલે આ બે આ જ કરે, નાવાનું જ કામ કરે. પાણી બેઠા રે બે કા. જો માધવ જો દૂરો એ દૂરો બસ એમ કરી પાણી બહાર નીકળી ગયું, આવું જરીક જ પાણી ગયું છે એમાં. લે
નહીં નહીં.
નહીં મમ્મી, નહીં.
હા તો હવે નવાઈ ગયું છે, હવે બહાર નીકળી જાવ તો સારું. આમ જો ઓલું ઓલું એ ઓલું ગટુ માધુ ન હોય ભાઈ, એમ ન પીવાય. જો આમ જો, એક કરે ને એવું બીજું કરે. અત્યારે બપોર પછીના સાડા ચાર વાગ્યા છે ને બે ધમા ચકડી બોલાવે છે. ગરમી છે ને એટલે પાણીમાં ને પાણી બે એટલે હાંજ પડી જાય પછી વાંધો ન આવે, ગરમી લાગે નહીં. કાદુરું અને બે એકા બીજા ઉપર પાણી નાખે, પાણીમાં રમા રાખે. જો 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 ગટીને કેમ થયું ગટી? આવજો આવજો. દુર્વા અમ્મા અમારા નવા રમાતે થાતી જાય ભેગી. નહીં એ ના
મજા ઈરબાની બટ બસ.
જો આમ જો આમ જો કરે ગટુડી ગટુડી ગટુ ચિંકી ગટુ ગટુ ચિંકી. આમ જો આમ જો માધવના નખરા જો, માધવના નખરા જો. ગટુ હા જો દડો મોઢામાં નાખે. માધવ આપણે એક દી લીંબુ ચમચી રમવું છો માધવ. હોદરો ભાઈને તું બે લીંબુ ચમચી હો.
કેમ?
આંજો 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 જો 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 કરે જો કેવું કરે જો. અહીંયા જો અહીંયા અહીંયા માધવ. આંજો જી દડો મોઢામાં પકડીને રમે જોજી. જો આંજો ગોબો પાડ દેવો, એક બટકું ભરે ને ત્યાં. જો આંજો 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 જો છે.